વિસનગર ખાતે વિજ્ઞાન ભારતી દ્વારા આયોજિત સ્પેસ ઓન વ્હીલ્સ કાર્યક્રમમાં ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલ થયા સહભાગી.
નવયુગ શિશુ નિકેતન સ્કૂલ, વિસનગર ખાતે વિજ્ઞાન ભારતી દ્વારા આયોજિત સ્પેસ ઓન વ્હીલ્સ કાર્યક્રમમાં ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલ સહભાગી થયા હતા. મંત્રીએ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની space on wheels, children research યુનિવર્સિટીની ટોય ઇનોવેશન એક્ઝિબિશન અને ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીની ઉર્જા મિત્ર હોમ વાન પ્રદર્શનની મુલાકાત લઈ પ્રદર્શન અંગે જાણકારી મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વિજ્ઞાન ગુર્જરી વિજ્ઞાન ભારતીનું ગુજરાત યુનિટના ઉપક્રમે તારીખ આઠ જાન્યુઆરીથી છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ગુજરાતના સોળ જિલ્લાઓમાં શાળાના બાળકો માટે વિજ્ઞાનના વિવિધ વિષયોને લઈ પ્રદર્શન લઈ જવામાં આવી રહ્યું છે. આ પ્રદર્શનમાં ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની space on wheels, children research યુનિવર્સિટીની ટોય ઇનોવેશન એક્ઝિબિશન અને ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીની ઉર્જા મિત્ર હોમ વાન પ્રદર્શન સામેલ છે. નોંધનીય છે કે વિજ્ઞાન ગુર્જરી અને ઇસરોના સહયોગથી શરૂ કરાયેલી સ્પેસ ઓન વ્હીલ્સ એક ફરતું વિજ્ઞાન મ્યુઝિયમ છે, જે ભારતની મહત્વપૂર્ણ અંતરિક્ષ સિદ્ધિઓને જન જન સુધી પહોંચાડે છે. મોબાઈલ પ્રદર્શનમાં ચંદ્રયાન, મંગલયાન, ગગનયાન જેવા ઇસરો મિશનોના મોડેલ્સ, રેપ્લિકા અને ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે રજૂ કરવામાં આવ્યા. તે સિવાય અંતરિક્ષ ટેકનોલોજીના રોજિંદા ઉપયોગોની માહિતી પણ સરળ રીતે આપવામાં આવી. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને યુવાનોમાં વિજ્ઞાન પ્રત્યે રસ જગાવવાનો અને એસટીઈએમ ક્ષેત્રોમાં કારકિર્દી માટે પ્રોત્સાહન આપવાનો છે.
સમીરભાઈ અને નવયુગ શિશુ નિકેતન સ્કૂલ દ્વારા આ ખૂબ સરસ સકારાત્મક, નાના નાના બાળકોથી લઈ અને મોટા સુધી વિજ્ઞાન સાથે જોડવાનો અદ્ભુત અભિગમ સ્કૂલ દ્વારા અપનાવવામાં આવ્યો છે, જેમાં બાળકોની સાયકોલોજી, સ્પેસ સાથેની કનેક્ટિવિટી અને સાથે જેડા એટલે કે ઉર્જા, પુનઃપ્રાપ્ય ઉર્જા અને ઉર્જા બચાવવા માટેનું પણ અત્યારથી જ, નાનપણથી જ એ સંસ્કારો અને સાથે અવકાશ સાથે જોડવાનો. હવે અવકાશ અને સ્પેસ ટેકનોલોજી દિવસે દિવસે હવે દુનિયામાં સ્ટ્રેટેજિકલી પણ મહત્વની થઈ રહી છે, ત્યારે આ તમામ બાબતો શરૂઆતથી જ બાળકોના એક સંસ્કારમાં આવે, ડીએનએમાં આવે અને એમને ખ્યાલ આવતો થાય અને આગામી સમયમાં વિજ્ઞાન સાથે સારી રીતે જોડાઈ શકે એના માટેનો અદ્ભુત પ્રયોગ. અને જેડાએ પણ સહકાર એમની પોતાની બસ લઈને આવ્યા છે ઈસરોમાંથી અને ચિલ્ડ્રન યુનિવર્સિટી, જે બાળકોની સાયકોલોજી સાથે બાળકોને ગ્રો અપ કરવા માટેની આખી યુનિવર્સિટી આદરણીય નરેન્દ્રભાઈએ ખૂબ અદ્ભુત વિચારથી ગુજરાતમાં સ્થાપી હતી, એ એના દ્વારા પણ બાળકોને આ જ્ઞાન અને વિજ્ઞાન સાથે જોડવાનો બહેતર પ્રયત્ન છે.